chamunda માતાના પ્રાગટ્ય વિશે ઘણી કથાઓ પ્રચલિત છે, પરંતુ મુખ્ય કથા દેવી મહાત્મ્યમાં જોવા મળે છે. અહીં તેની ટૂંકી વાર્તા હું પ્રસ્તુત કરું છું. પૂર્વ સમયમાં શુંભ અને નિશુંભ નામના બે પ્રબળ અસુરોએ દેવલોકમાં હાહાકાર મચાવ્યો હતો. તેમણે ઇન્દ્ર સહિતના દેવોને હરાવી સ્વર્ગ પર કબજો કરી લીધો હતો. દેવો અત્યંત દુઃખી થઈ ગયા. મદદ માટે ભગવાન vishnu અને ભગવાન shiv પાસે ગયા, ત્યારે ત્રણેય દેવોની શક્તિમાંથી એક મહાશક્તિ પ્રકટ થયા, જે દેવી દુર્ગા તરીકે ઓળખાય છે. દેવી દુર્ગાએ શુંભ અને નિશુંભને યુદ્ધ માટે લલકાર્યા. આ અસુરોના સેનાપતિઓ ચંડ અને મુંડ નામના બે ભયંકર રાક્ષસો હતા. જ્યારે ચંડ અને મુંડ દેવી પર હુમલો કરવા આવ્યા, ત્યારે દેવી કૌશિકા, એટલે કે મા દુર્ગાનું એક સ્વરૂપ હતું, જે અત્યંત ક્રોધિત થયા. તેમના ભવા ચડી ગયા હતા. એક ભયાનક અને શક્તિશાળી દેવી પ્રકટ થયા, જેમનું સ્વરૂપ અત્યંત વિકરાળ હતું. આ દેવીએ ચંડ અને મુંડનો સંહાર કર્યો. ચંડ અને મુંડના વધ પછી આ દેવી તેમના કપાયેલા મસ્તક દેવી કૌશિકા સમક્ષ લાવ્યા. દેવી કૌશિકા અત્યંત પ્રસન્ન થયા અને તેમણે આ દેવીને આશીર્વાદ આપતા કહ્યું કે હે ચંડ અને મુંડને વધ કરનારી, તું આજથી chamunda નામથી ઓળખાઈશ. આમ ચંડ અને મુંડ રાક્ષસોનો સંહાર કરીને મહાકાળીનું જ એક ભયંકર રૂપ, શક્તિશાળી સ્વરૂપ માતા chamunda તરીકે પ્રકટ થયું છે, જે દુષ્ટોનો નાશ કરનાર અને ભક્તોની રક્ષા કરનાર દેવી તરીકે પૂજાય છે. આ કથા દર્શાવે છે કે માતા chamunda દુષ્ટ શક્તિઓનો નાશ કરનાર અને ધર્મની રક્ષા કરવા માટે પ્રગટ થયા છે. જય મા chamunda.